તમે વાલનો દરિયો અમે તરસા વાલીડા, તમે વાલનો દરિયો અમે તરસા વાલીડા, પણ વેલેરા તમે આવજો મારા વાલમ વાલીડા. હા, તમે ભેડેથી કાંઈ લાવજો મારી હાટો વાલીડા, તમે ભેડેથી કાંઈ લાવજો મારી હાટો વાલીડા, પણ વેલેરા તમે આવજો મારા વાલમ વાલીડા. આ ઉસ્તાદ ઈ માથ પગડી વાળા સો મામા, પગમાં મોજડી વાળા સા. ઈ માથ પગડી વાળા સો મામા, પગમાં મોજડી વાળા સા. હે મારા ગાયોના ગોવાળિયા છો મામા, મોહન મુરલી વાળા છો. એ
એલા એ
એ સંગોડી મંગોડી,
જા જાઈને વાહે હું લેવા આવો છો?
એ કાંતુડી, હું હબા હેપી બોલાવો.
કાંતુડિયાનું નામ છે.
એ તો બાપુ છે ઈ તો.
એલા બાપુ નથી એમ કહું.
પણ હવે શું ઘટે છે આમાં?
એટલે શું કામ છે બોલ ને,
કઈ કામ છે આને?
તારે શું કામ છે?
શું કામ છે? પણ
કે તમે ક્યાં જાઓ છો?
પાણી ભરવા ગાગર બેડા લે.
શું લેવા? ગાગર બેડા હું પાણી ભરવા આવું છું, ક્યારબો લઈને આવું છું.
તું શું લઈને આવ્યો? એલો રોયો કેર લઈને પાણી ભરવા કોઈ આવે?
બેડા લઈને હું હારો થોડો લાગુ?
કેમ વાહે કોઈ નથી?
કે તમે કેટલી બેનું છો?
એ તારે શું કામ છે?
હવે પૂછવા દે ને. ના,
પણ કઈક ચોખવટ પાડે એટલે તને એમણે જવાબ આપે.
કઈ દઉં ફોડી,
અમારે પૂછ પૂછવું છે કેટલી બેનું છો એમ.
કહી દે.
અમે કાકા બાપાની અઢાર બેનું સહી.
ઓહો, ખટારો ભર્યો હતો તો
એનો એમાં ખટારો ન ભરવાનો હોય.
એમાં કેટલી હગાઈ કરી, કેટલી પરણેલી, કેટલી ભણે?
દસ હાહરે છે, ચાર ની હગાઈ થઈ ગઈ.
દહ હારે છે. ચારની હગાઈ વધી.
ભણે છે, સીએ કરે છે.
કેટલું ભણે? એવડી સી કરે છે
એ રોયો ઊંચી ડિગ્રી આવે એવી, એવું ઓછું ભણતર આવે.
મેં કે સી કરતા હશે એવી ડિગ્રી આવે.
તઈ તારો જન્મ કઈ વારે છે?
હા, મારો જલમ શનિવારે, તારો જલમ હવે રવિવારે ડોહી રજા હોય.
રવિવારે.
હું વળી શું અરે અરે મંડાણી છો પણ
તારી પાસે તમાકુ છે બુધાલાલ ની પડી?
શું કીધું?
તમાકુ છે બુધાલાલ ની પડી?
મારા બાપની નથી પડી, બુધાલાલની શું પડી હોય મારે?
લે એલા તમાકુ માંગી.
આવું જ પૂછે છે. પણ આયા કોને ખબર, તમે બહુ રૂપાળા છો.
અરે અરે તું ક્યાં ઓછી લાગે છે મૂર્તિ.
મને ગાલે હાથ ફેરાઈમાં મને આંસકા આવે છે,
લા તને શેના વળી આસકા આવે?
આંસકા આવે છે. કા બાપુ કેમ છે?
બોલ ને ભાઈ, એકદમ સારું છે હો.
એકદમ સારું છે. જો આ ડાયરો બેઠો છે, આ બાજુ મોટા મોટા બેઠા, આ બાજુ જુવાનડા બેઠા, વાહે ગઢા બેઠા, આજ કોઈ સડાવાળા બેઠા.
હા
એટલે તમે એવું આમ તો ગીત માતાજીનું જમાવો ને એટલે તમારી માથે ઘોર એટલો થઈ જાય પૈસાનો. જમાવો.
હા, એવી જ માં ભગુડાની મોગલને યાદ કરવી છે. અને જે ભાઈઓને કોઈને ફરમાઈશ દેવી હોય તો પાંચ દસ મિનિટ લેવાની છે, જે અમને આવડતી છે એ પૂરી કરશું વાલા. તો મોગલ મારો દેગો દાડે દાડે અને વાલીડા મોગલ તું સોમાની બા, એમાં તો સમરે થાજે સાબતે કે બધો મારે મોગલ નો સે પરતાપ. એ તો કળશમાં કણા મીરાજે અને વાલીડા ને જામા બિરાજેલો. એ પણ દેવળમાં મારે પીરના મદે અરે રે પીર સમરો તો હાજર હાજર.
એ મારી પીરે સે લોબડી તા કોઈ કે ફરમાય છે ભાઈ, ફરમાય છે. તું જગદંબા માં તું જોગણી અને વાળી મારી જપી તિહારાઈ જા.
એ જા
એ અખંડ મારી તારા દીવડા બળે,
એ બળે
મારી મોગલ હાજરા હજૂર.
એ લખ મલખ ના લખ મલખ ના લે બો માણા લે બોડા માણા લે બોડા કામણ ઘારા હોરા.
હીરે લીંબો હીરે લીંબો મોગલ માને કા લીંબોડા કામણ ઘારા હોરા. વડલો કહે કે વનરાયો હારા ગે, વડલો કહે કે વનરાયો હારા ગે, મેલી દિયો ને જોના મારા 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 એ મારા ભાલા વિહમા. તમે ઉડી જાવા પકેડા પાખો કાળા મારા એ મારા ભાલા વિહમા. આવે વહવે બેડાએ ઉડી જઈએ તા મોઢા હોય મચકારા એ મારા ભાલા વિહમા. અને આપણે બજરંગદાસ બાપાને યાદ કરવાના છે. આમાંથી કોઈ વ્યક્તિ એવો નહીં હોય કે જેને બાપાનું અન્ન નહીં ખાધું હોય. બાપાના દરબારમાં જાઓ એટલે તમને રાતે રોટલો ને ઓટલો બેય મળે. ગમે ત્યારે જાઓ, ત્રણ વાગે છે, ચાર વાગે છે, જ્યારે જાઓ ત્યારે તમને કદાચ ને ઘરમાં આપણે અનાજ ખૂટી જાય, બાકી બગદાણામાં અન્ન ન ખૂટે. અને આમાં કોઈ વ્યક્તિ એવા નહીં હોય કે બાપાનું અન્ન નહીં ખાધું હોય. કોને કોને ખાધું? હું વાત કરો, જેને ખાધું હોય એને. એટલે આપણે બાપાની ધૂન બોલવાની છે, એટલે બધાને બે હાથનો સાથ આપવાનો છે, તાળીનો. બધા બે હાથ ઊંચા કરી જાઓ ને તાળીનો સાથ આપજો. એ બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ, એ બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ. હે ગુરુદેવ
તમારે જય જય.
આ બાજુ ભાઈ કોઈ અન્ન નથી ખાધું લાગતું. ઉષા હાથ કરીને જો આ બાજુ આમ જો બધી બેનો ઉષા હાથ કરીને તાળીઓ પાડે અને ભાઈ એ નથી ખાધું.
તાળીયું પાડો ને જો તમને પાપ લાગે ને તો અમે આપી દેજો, અમે હવારે લઈ જઈશું, બાકી તાળીયું પાડજો.
હા, બધા ઉષા હાથ કરીને બધા ઊભા ની બધાય ઠેઠ સુધી બધા ઉષા હાથ કરી જાઓ. આ બધાય બધાય ટોટલિંગ બધાય.
બધા જ ઉત્સાહ કરો. હાલો, હા, તો ખબર પડે કે દૂધ દોણીમાં જાય છે એમ.
અને આ ફિકર હામાં બેનું ઊભા છો ને એ સેજ આમ વયા જાવ ને બાપલા, લઈને ખોટી માથે પડશે ને તો હેરાન થઈ જાવ. એ બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ, હે ગુરુદેવ તમારે જય જય. હે બાપા બજરંગ તમારે જય જય. બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ. અને ન્યાનું બાજુનું ગામ હથરા, જો કે અમારે અમારે મવાની બાજુમાં હથરા ગામ છે. અને એક બાવો બગદાણામાં બેઠો અને એક વળી પાછો હથરામાં બેઠો. અને ઈ બાવો જો કે ભાઈ ફોર વ્હીલ લઈને આવતા હતા અને હારે એને બૈરા હતા. અને ત્યારે તો બાપાને અત્યારે તો દયા છે, અત્યારે તો ઘણો બધો આશ્રમ મોટો છે. અને ત્યારે બાપા ખાલી ઝૂંપડીમાં રહેતા, નારાયણદાસ બાપુ. અને ઈ ભાઈ ત્યાં ગયા કે બાપા હવે ગાડીમાં પેટ્રોલ ખાલી થઈ ગયું અને બૈરા હારે છે, ઘરે પોગવું પણ કેવી રીતે પોગવું? ત્યારે પંપે ઓછા હતા ને આમ જંગલ.